જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે તરબૂચની ખેતી વિશે જાણીએ. તો આપણે દેશી જુગાડ કરવામાં આવ્યો છે, તો તરબૂચને કેવી રીતે કરવા છે. તો મિત્રો, આપણે આ ભાઈ છે એ દેશી જુગાડ કરી રહ્યા છે અત્યારે. તો આપણે પાંચસાની વાહે કાગળનો રોલ મૂકી દીધો છે અને પછી બે બાજુ એક એક દાતા ફિટ કરી દીધા છે અને કાગળ પથરાતો જાય એ પ્રમાણે પાછળ ધૂળથી કાગળ દટાતો જાય છે. તો આવી રીતે જો એ પૂરવાની પ્રેક્ટિસ કરે છે અને પણ સરસ મજાનું કામ થતું જાય છે. અને હવે આપણે અહીંયા બેડની અંદર વોલ પાડવાના છે, એ માટેનો અહીંયા દેતવો બનાવ્યો છે ભાઈએ. તો એ કેવી રીતે વોલ પાડે છે તો તમે જુઓ.
હા, હું પાછા બીજા ઓલ પાડે છે, વધારાના કે
તો આપણે આ રીતના એક બેડની અંદર ત્રણ વોલ પાડવાના આવે છે. તો બે બાજુ તરબૂચ સોંપાય છે અને વસાળે જે છે ત્યાં આપણે રીંગણી સોંપવાની હોય છે.
રીંગણીના? હમ.
બે બાજુ તરબૂચને અને વચ્ચે રીંગણી, અને આવી જ રીતે આપણે હોલ પાડે છે જો.
હા, ગરમ છે. નળી આવી જોજો.
અને આખી વાડીમાં આપણે હોલ પડાઈ ગયા છે અને કમ્પ્લીટ હવે બીજ સોંપવાનું રહે છે. બેડે પણ કમ્પ્લીટ થઈ ગયેલા છે જોરદાર.
1400. ઓલું કેન્ડી કરવું એ આનું જ છે.
એક જ હરખા હોલ મૂકી દીધા છે અને નીચે પણ ટપક પાથરેલી છે.
એમની કલશ કેન્ડી એની જ છે, કલશની જ છે.
એમ નહીં, આ પણ મેલોડી મને લગભગ આપણે તો હારા વૈજ્ઞાનિક લોકો સાહેબો
અને આ ભાઈ આવે છે એ વચ્ચેના હોલ બાકી છે તે
હમ હમ
પછી પાછું બે ચાર આપણી જેવા ખેડૂત હતા કે નહીં ભાઈ,
હોલ પાડે છે, જોઈ શકો મિત્રો.
હમ
એ ખેડૂએ મને કીધું તો પછી બીજું શું કરવા કરવું આપણે એમ કહો, કોણ એમાં લડવી.
હમ. છે. હા, એ તો અમે તો વાવેલી જ છે મેલોડી તે.
અને બિયારણ છે કે આપણે કોઈ કે માહીન દીકરા નથી અને કોઈ કે આપણને મફત આપી દેવાના નથી.
હમ. નહીં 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 નહીં.
તે મેં એવું નક્કી કર્યું, નરેશભાઈ પાસેથી આ વખતે બી લઈ આવું કે નહીં, તો એ પાકે તો એ કદાચ હાલો આ બાપા સીતારામ વાળો લઈ લે તો વાહ ભલા, ન લઈ લે તો એ આપણો વહીવટ તો કરી દે, તો તઈ વેચવાનો આવવું પડે.
હમ હમ. માલ પાકે ત્યારે, એ તમારે પાકે ત્યારે મને કહેજો.
હા.